રાપર તાલુકાના રામવાવ ગામે આજે વાવેતરના મહત્વના સમયમાં જ ખાતરની અછતનો ગંભીર માહોલ સર્જાયો હતો. રામવાવ સેવા સહકારી મંડળી ખાતે યુરિયાની એક જ ગાડી પહોંચતા સવારથી જ અંદાજે 250થી 300 ખેડૂતો ખાતર મેળવવા મંડળી પર આવી પહોંચ્યા હતા. વ્યવસ્થા જાળવવા માટે તમામ ખેડૂતોને ટોકન આપવામાં આવ્યા હતા. જો કે ખેડૂતોની વધતી સંખ્યા જોતા એક વ્યક્તિ દીઠ માત્ર 2થી 3 બોરી જેટલું ખાતર જ મળી શકે એવી સ્થિતિ સર્જાઈ છે. ચોમાસામાં પડેલા પાછોતરા વરસાદના કારણે ખેડૂતોને થયેલું નુકસાન હજી પૂર્ણપણે કળ ગયું નથી, ત્યારે રવિ પાકના વાવેતર સમયે આ પ્રકારની અછતથી ખેડૂતોમાં ભારે નારાજગી ફેલાઈ છે. ખાતરની તંગી ચાલુ રહે તો રવિ પાક પૂર્ણપણે નિષ્ફળ જવાની શક્યતા હોવાનું સ્થાનિક ખેડૂતોએ જણાવ્યું છે. ખેડૂતો દ્વારા રાજ્ય સરકારને રજૂઆત કરવામાં આવી છે કે વાવેતરના આ અત્યંત મહત્વના સમયને ધ્યાનમાં લઈને પૂરતા પ્રમાણમાં ખાતર ઉપલબ્ધ કરાવવા તાત્કાલિક વ્યવસ્થા કરવામાં આવે, જેથી પાક ઉત્પાદન પર નકારાત્મક અસર ન પડે અને ખેડૂતો પોતાના અન્ય કૃષિ કામો સમયસર પૂર્ણ કરી શકે.
મારું નામ મહાદેવભાઈ આહિર, કુડે જામપરથી. અને આજે ખાતર લેવા આવ્યા છીએ તો ખાતરમાં બહુ તકલીફ થાય છે, લાઇનમાં ઊભો પડ્યો છે. રવિ પાકની સિઝનમાં અત્યારે જો ખાતર પૂરતો ન મળે તો ખેડૂત કરે શું? આપઘાત કરે, બીજો કાંઈ ન કરે. અને આજે 256 ટોકન દેવાના, એની અંદર આજ ટોકન લીધો, આ તો ટોકન જડી ગયો, ન જડે તો અત્યારે મારે ટાંકો પાણી વારતે વારતે ટોકન લેવાનું અને એમાં પણ બે જ થેલી જડે. એટલે સરકારશ્રીની વિનંતી કે ખાતરની પૂરત કરે. અગર ચૂંટણીમાં હોય ને ગમે એવા રાજનીતિ હોય, એનું બધો સમસ્યા થાય તો સરકારને નમ્ર વિનંતી કે ખેડૂતનું કાંક સાંભળો અને ટાઈમસર ખાતર આપો, તો જેના લીધેથી ખેડૂતને આગળ આફત ના આવે. અને જો ખેડૂત જો થઈ જશે પાયમાલ તો પછી સરકાર શું કરશે? એટલે સરકારને એટલી નમ્ર વિનંતી કે ખાતર પૂરતો દે અને ખેડૂતને માગણી ન કરવી પડે. અને મોદી સાહેબનું તો આજ નામ લઈએ તો જ્યાં જ્યાં વિકાસ વિકાસ, પણ ખાતરની જગ્યાએ વિકાસ કેમ નથી થતો? મારો એ જ કહેવાનો પ્રશ્ન. વિરોધ નથી કરવો, પણ ખેડૂતને ખાતર પૂરતો આપે એવી નમ્ર વિનંતી. રામવાવ સહકારી મંડળીમાં ખાતર ગાડી આજ મળી, હવે અઠવાડિયા પછી ને 15 દી પછી મળશે. એના કરતાં રાજકીય નેતાઓને પણ નમ્ર વિનંતી કે ખાતરનું ટાઈમસર ખેડૂતોને ખાતર આપે.